ભરૂચ શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સંત નિરંકારી મિશન દ્વારા ઝોનલ બાળ સમાગમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાગમમાં ભરૂચ ઉપરાંત અંકલેશ્વર, બિલ, રાજપીપળા અને વલ્લભ વિદ્યાનગરમાંથી મોટી સંખ્યામાં અનુયાયીઓએ હાજરી આપી હતી. સમગ્ર માહોલમાં આધ્યાત્મિક ઊર્જા અને સ્નેહનું વિશેષ વાતાવરણ છવાયું હતું. આ પ્રસંગે મુંબઈથી પધારેલા સંત પ્રવીણભાઈ છાબડાજીના હસ્તે બાલ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રદર્શનમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલા શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક સંદેશ આપતા મોડેલ્સ અને ચિત્રકળાની પ્રદર્શિત કરવામાં આવી હતી, જે દર્શકોનું ધ્યાન આકર્ષિત કરી રહ્યું હતું. બાળ સમાગમ અંતર્ગત બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ગીત, ભજનો અને નાટક રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમોમાં પ્રસ્તુત થતી નાની નાની આર્ટ પરફોર્મન્સમાં સંસ્કાર, શાંતિ, પ્રેમ અને માનવતાના મૂલ્યો સ્પષ્ટ કર્યા હતા. દર્શકો દ્વારા પણ બાળકોના ઉત્સાહને ભરોસો આપી ઊભા થઈને તાળીઓ સાથે તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું. સમાપન પ્રસંગે સંત પ્રવીણભાઈ છાબડાજીએ પોતાના પ્રવચન દ્વારા શાંતિ, એકતા અને માનવ સેવાનો સંદેશ આપ્યો હતો. તેમણે કહ્યું કે બાળકોમાં સંસ્કારનું બીજ લગાડવું એ ભવિષ્ય માટેનું શ્રેષ્ઠ રોકાણ છે. આવા સમાગમો દ્વારા તેઓમાં આધ્યાત્મિકતા અને સર્વજનહિતનો ભાવ વિકસે છે. આ સમાગમને સફળ બનાવવા માટે ભરૂચ ઝોનના સેવાદળના સ્વયંસેવકો અને નિરંકારી મિશનના અધિકારીઓએ અવિરત મહેનત કરી હતી.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર કૃપા છે આજે નીલકંઠેશ્વર ધામમાં ઝોનલ લેવલ બાલ સમાગમનું આયોજન થઈ રહ્યું છે. એમાં અઢીસોથી પણ વધારે બાળકોએ ભાગ લીધો છે અને અનેકો સાંસ્કૃતિક પ્રક્રિયા દ્વારા મેન્ટલ હેલ્થને કઈ રીતે બેલેન્સ કરવું, આધ્યાત્મિકને કઈ રીતે બેલેન્સ કરવું, પ્રોફેશનલ લાઈફ સાથે કઈ રીતે બેલેન્સ કરવું, વ્યસન મુક્તિ જેવા અને જે બ્રહ્મો સમાજની અંદર ફેલાઈ રહ્યા છે એ બ્રહ્મોથી મુક્ત કઈ રીતે કઈ થઈ જવું, એ રીતને કારણે અઢીસો મહાત્માઓને ભાગ લીધો, બાળકોએ ભાગ લીધો છે. અને એમાં બરોડા ઝોન નહીં, બરોડા છે, બીલ, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા અનેકો સ્થાનેથી મહાત્મા પહોંચી અને આશીર્વાદ આપી રહ્યા છે. અને આજે એ પ્રદર્શનનું એવું રૂપ બન્યું છે કે આ એક ધાર્મિક પ્લેસ છે, પબ્લિક પ્લેસ છે અને પબ્લિક પ્લેસને બી આ પ્રદર્શનની ઓપન રૂપમાં ખુલ્લી રૂપ બનાવવામાં આવી છે. તે દરેકે દરેક એને શ્રદ્ધાળુ આવી અને એનો આનંદ લઈ આનંદ લઈ રહ્યા છે.